મોજે દરિયામાં તમામ સંતોનું સ્વાગત છે. તમામ પ્રબુદ્ધ મિત્રોને વિનંતી કે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરશો અને કોમેન્ટમાં અવશ્ય પ્રતિભાવ આપશો. સાથે બેલ જેવા આઇકોનને પણ દબાવજો, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળી શકે. મિત્રો, આ ચેનલની શરૂઆત કરી ત્યારે શરૂઆતના વિડીયોમાં મારા અંદરના પરમાત્માએ કહેલું કે વિશ્વાસ રાખજો, હું ભલે તમારો મિત્ર છું, કોઈ સંત મહાત્મા કે તમારો ગુરુ નથી, પણ તમારા ગુરુ કરતાં પણ કંઈક વિશેષ આપવા કોશિશ કરીશ. ત્યારે મને ખબર નહોતી કે હું શું વિશેષ આપીશ, પણ મારી અંદરવાળાએ વચન આપેલું એટલે મેં બહુ એમાં બુદ્ધિ લડાવેલી નહીં. આપશે એને આપવું હોય તો, મારે શું ચિંતા. અને આજે મને લાગે છે કે એણે એનું વચન પાળ્યું. ઘણા મહાનુભાવોના ફોન આવે અને કહે કે આજ સુધીમાં ઘણાને સાંભળ્યા, પણ તમારા જેવું પ્રવચન પહેલીવાર મળ્યું. ત્યારે મને પણ આશ્ચર્ય થાય છે કે વાલો મારો વચનનો વેપારી તો ખરો, એણે મારા ખોડિયાનો ઉપયોગ કરીને વચન આપેલું અને પાળ્યું પણ ખરું. બાકી મિત્રો, મારી શું હેસિયત કે મારા શબ્દો તમને ગમે વાલા, એ તો એના શબ્દો હોય જે ગમે. બાકી મને તો કદી પાંચ માણસો વચ્ચે પણ સત્સંગની વાતો કરતા ડર લાગે છે. એટલે તો કદી કોઈ સત્સંગમાં ભાગ લેવા હું કદી ગયો નથી. કોઈ સત્સંગમાં બોલાવે તો પણ એમ થાય કે મોટા મોટા સંતો વચ્ચે આપણી શું હેસિયત, કોણ ક્યારે શું પૂછી લે શી ખબર. પણ તોય એણે આખરે મને તમારી વચ્ચે ઊભો કરી જ દીધો. કોઈનો ફોન આવે અને એમાં કોઈ મારા વખાણ કરી જાય ત્યારે પણ મારી આંખો ભરાઈ જાય છે. ખરો જાદુગર છે. પ્રશ્ન પણ એ કરે, સાંભળે પણ એ, જવાબ પણ એ આપે અને પાછો વખાણ પણ એ કરે.
તો આવો આજે પરમ કૃપાળુની જ વાતો કરીએ, એને જ બોલવા દઈએ, આપણે એમાં ડખા ના કરીએ. હું એમાં ક્યાંય છું નહીં મિત્રો. મારી અંદરથી એ જે કાંઈ કહે એ સાંભળજો અને ગમે તો મારા વખાણ ના કરતા એના વખાણ કરજો. મને તો બસ તમારો દાસ અને મિત્ર જ સમજજો. થોડા દિવસ પહેલાં એક મિત્ર સાથે ફોનમાં વાત ચાલેલી, ત્યારે મેં એમને કહેલું કે ભાઈ, તમારો ભગવાન કેવો છે એ જ મને તો સમજાતું નથી. એક બાજુ તમે દસમું દ્વાર ખોલવાના અભરખા રાખો છો, આ ભવાટવીથી છૂટી જવાની ઈચ્છા પણ છે, સાથે તમને સંસારના સુખ દુઃખ અને મોતનો ભય પણ લાગે છે. એનું કારણ છે મિત્રો કે તમે તમારા જીવનનું ઈમાનદારીથી માર્કિંગ કરશો ને તો તમને સમજાશે કે આપણે બહારની તરફ ધર્મને વધુ શોધીએ છીએ. ચેતના અંદરની તરફ વાળવાને બદલે આપણે બહારની તરફ એનો ફેલાવો વધુ કર્યો છે. આપણે ધાર્મિક હોવાનો ડોળ વધુ કરીએ છીએ. આપણે શરીરની બહાર ધાર્મિક વધુ બનીએ છીએ અને અંદર એવાને એવા જ રહીએ છીએ. ભાઈ, શરીરની બહાર રંગ રોગાન કરવાથી શું ફાયદો, જ્યાં સુધી તમે અંદરથી રંગાયા ના હોય. હું અમુક વર્ષો પહેલાં વડોદરાથી સુરત ટ્રેનમાં અપડાઉન કરતો હતો, ત્યારે એક ભાઈ રોજ હાથમાં પેલી થેલી જેવું પહેરી રાખતા અને એમની માળા ફરતી અંદર. ઘણા લોકો ટીલા ટપકા ભભૂત લગાવી ફરતા હોય, લાલ પીળા વસ્ત્રો પહેરતા હોય, રામ રામ લખેલી શાલ ઓઢતા હોય, જબરું કરતા હોય બધા. યાની બહારનો દેખાડો આપણે વધુ કરીએ છીએ, પણ ભાઈ સત્સંગ હંમેશા એકલાનો જ હોય, એટલે તો એ બધું સાચા સંતોની તોલે કશું આવતું નથી. સંતને જુઓ તમે, સીધા સાદા કપડામાં જ હોય, એકે એંગલથી તમને ધાર્મિક ના દેખાતો હોય, પણ છતાંય એના રોમે રોમમાં ઈશ્વર સિવાય કંઈ જ ના હોય, એનું નામ સંત. એટલે તો સંતોને ઓળખવામાં જગત થાપ ખાઈ જાય છે.
અને એમના ગયા પછી અફસોસ પણ કરે છે કે આપણે ઓળખી ના શક્યા. મિત્રો, તમે તમારું આત્મમંથન કરજો કે શું તમે ભગવાનને માનો છો ખરા? તમારા અંતરમાં એને કેટલે ઊંડે સુધી તમે આત્મસાત કર્યો છે? આપણે એને માનીએ છીએ, અલગ અલગ સ્વરૂપોમાં પણ માનીએ છીએ. કોઈ માતા મહાદેવના સ્વરૂપે તો કોઈ નિરાકારના સ્વરૂપે. પણ તમને બધાને એક ખોખલી શ્રદ્ધા છે કે ઈશ્વર પરમાત્મા જેવું કંઈક છે, પણ છતાં આખું જગત એક જ પોઈન્ટમાં થાપ ખાઈ ગયું અને એ છે એને શોધવાની રીત. ભાણ કહે ભટકીશ નહીં, મથી જો તું મય, સત્ય તને સમજાઈ જશે, પછી કરવું પડશે નહીં કાંઈ. આટલું સમજાઈ જાય ને મિત્રો, તો સેકન્ડના હજારમાં ભાગમાં એ તમને મળી જાય. પણ આપણે જ્ઞાનની વાતો કરવામાં, જ્ઞાન ભેગું કરવામાં, સંતોની સાખીઓને મોઢે કરવામાં અને એના થકી શાસ્ત્રાર્થ કરવામાંથી જ ઊંચા નથી આવતા. આપણે ચક્રો ખોલવાના ચક્રાવામાં ચકરાઈ ગયા છીએ. આપણે મંદિરો બાંધવામાં અને મૂર્તિઓ સ્થાપિત કરવામાં ભૂલા પડી ગયા છીએ. આપણે એને મોટા મોટા આશ્રમો અને તીર્થધામોમાં શોધવા નીકળી પડીએ છીએ. અને કમાલ તો ત્યાં થાય છે કે જગતનો એ તાત પણ તમારી સાથે જ બધું કરવા મંડી પડે છે, ફરવા પણ આવે છે, યાત્રાઓ પણ કરે છે, માળાને મણકા પણ ફેરવે છે. છતાં એ તમને કહેતો નથી કે ભાઈ ક્યાં ભટકવા જાય છે, આ રહ્યો તારી અંદર, જોઈ લે. કારણ કે એ કરુણાની ટોચનું તત્વ છે મિત્રો. કેટલી કરુણા! તમે જે કરો એમાં ક્યાંય ડખા ના કરે. આપણે તો ખાલી એક દીકરાના બાપ બનીએ ને તોય દીકરો ઊંધે રસ્તે ના જાય એની ચિંતા કર્યા કરીએ. જ્યારે એ જગતનો બાપ છે તોય તમને મુક્ત મને ફરવા દે, કોઈ રોકટોક ના કરે. એને કહેવાય કરુણાનું ટોચપણું, ટોચના લેવલની કરુણા, જે તમને બીજે ક્યાંય ના મળે. સંતોમાં એ કરુણા હોય મિત્રો.
પણ હા, છતાં તમે એને હૃદયના ભાવથી કદીક પુકારો ને એટલે એ હાજર જરૂર થઈ જાય. હું એક મોટી કંપનીમાં નોકરી કરતો હતો. અમુક સમય એવો આવ્યો કે કંપનીની હાલત બગડવા લાગી અને ઓફિસમાં બધાને એક પછી એક છૂટા કરવા લાગ્યા. હવે આપણી મધ્યમ વર્ગની હાલત તો તમને ખબર જ છે. બંગલા, ગાડી બધું હોય, પણ બધું લોન ઉપર હોય. બધા બીજી નોકરીઓ શોધવામાં લાગી ગયા. જેને જ્યાં મળી ત્યાં છોડી છોડીને ભાગવા લાગ્યા. ના જાઓ તો સામેથી રાજીનામું આપવું પડે. હું પણ પ્રયત્ન કરવા લાગ્યો. એમાં મને એનાથી પણ સારી જોબ મળી ગઈ ને હું એ કંપની બદલીને બીજે આવી ગયો. તો મારા એક મિત્રનો ફોન આવ્યો મને કે, દિનેશભાઈ યાર, કોનો જેક લગાવ્યો, યાને કોની ઓળખાણથી લાગ્યા, આપણું બી કંઈક કરી આપો યાર. મેં કહ્યું, ભાઈ, મારો જેક બહુ મોટો છે. ડાકોરમાં ઠાકોર બનીને મારો એક કાળિયો મિત્ર રહે છે, એને મારું નામ આપજો, તમારું કામ થઈ જશે. બાકી તો કોઈ ઓળખાણ છે નહીં ભાઈ આપણી. ત્યારે મિત્રએ મારી મજાક કરવાની ટેવ સમજીને હસતા હસતા મને કહ્યું, અલા કદીક તો ગંભીર થાઓ, બસ આવીને આવી જ ઊંધી ચત્તી વાતો કરો, કામ નહીં કરો અમારું. તો મિત્રો, ઘણાને મેં કહેતા સાંભળ્યા છે કે પરમાત્મા નોધારાનો આધાર છે. શું તમે માનો છો ખરા એ વાતને? જો માનતા હોય તો વિચારી જુઓ કે તમે કદી નોધારા થયા છો ખરા? નોધારાનો આધાર છે એ વાત સાચી છે, પણ તમે કદીક નોધારા તો બનો. તમારી પાસે તો ઘણું બધું છે, સગાવાલા છે, ભાઈ ભાંડું છે, કુટુંબ કબીલા છે, માલ મિલકત છે, લાંબી પહોળી ઓળખાણો છે. એક ફોન ઘુમાવો એટલે ઘણું કરી શકો એમ છો. તમે ક્યાં કદી નોધારા પડ્યા જ છો? તમારાથી થાય એટલું તો તમે કરી જ નાખો છો. આખરે હારી થાકીને જો તમારાથી ના થાય ત્યારે છેલ્લે કહો છો કે ભગવાન હવે તું કરે એ ખરું.
એનો અર્થ શું થયો મિત્ર? કે તમને ભગવાનની જરૂર રોજ પડતી નથી, કદીક પડે છે. વિકટ પરિસ્થિતિ આવે, કપરા સંજોગો ઊભા થાય, તમારા કોઈ ઉપાય કામમાં ના આવે ત્યારે તમારે એની જરૂર પડે છે. બાકી તો તમે તમારી જિંદગીમાં મસ્ત હો છો. તમે કહો છો ખરા કે તારો ભરોસો મને ભારી વાલીડા, પણ હકીકતમાં તમને શંકા અને સંશય તો છે જ કે શું ખબર કે એ છે કે નથી. એટલે જ શરૂઆતમાં વાત કરીને એ મિત્રને મારાથી કહેવાયું હતું કે ભાઈ, તમારો ભગવાન કેવો છે ને એ જ મને તો સમજાતું નથી. મિત્રો, ખાલી કલ્પના કરો કે તમારે બેન દીકરીના મામેરા ભરવા જવું છે. ધારો કે તમારી પાસે કાંઈ નથી, એક ફૂટી કોડી નથી, છતાં શું તમે એના પર ભરોસો રાખી સામેના ગામે જાઓ ખરા? અને જઈને પાછા એ સામેના ગામના પંચ વચ્ચે બેસીને તમે કહી શકો ખરા કે ભાઈ, મારી પાસે તો કાંઈ નથી, એ આવશે લઈને? ફક્ત કલ્પના કરો મિત્રો કે શું તમારી એટલી હિંમત છે ખરી કે એટલો ભરોસો છે ખરો તમને? કદી ના કરી શકો. બસ તો એટલો ભરોસો હોય ને વાલા, ત્યારે એ અભણ નરસિંહના મામેરા ભરવા આવે ભાઈ. અહીંયા એક દાસી જીવણ દાદાના જીવનનો પ્રસંગ યાદ આવે છે કે એ સમયે સંત શ્રી જીવણ દાદાની ખ્યાતિ એવી હતી કે લોકો એમની માનતાઓ માનતા હતા. એમાં એક દંપતીએ સંતાન પ્રાપ્તિ માટે એમની માનતા માનેલી અને દીકરાનો જન્મ થયો પછી જ્યારે એ માનતા પૂરી કરવા વેલડું લઈને જીવણ દાદાના ગામ ઘોઘાવદર જતા હતા, ત્યારે રસ્તામાં દાસી જીવણ સામેથી ઘોડી ઉપર આવતા દેખાયા. એટલે પેલા વેલડું હાંકનારે કહ્યું કે બા, તમે જેમની માનતા કરવા જાઓ છો ને એ તમારા ગુરુ સામેથી આવે છે.
હવે પેલા બેને કદી જીવણ દાદાને જોયેલા નહીં, પહેલી વાર જોયા. મોટી મોટી મૂછો, મોટી મોટી આંખો. એટલે બેનને મનમાં થયું કે આવા ડાકુ જેવા માણસની માનતાથી મને સંતાન પ્રાપ્તિ થઈ. એણે તો ખાલી મિત્રો મનમાં વિચાર કરેલો, પણ સામેથી નજીક આવી જીવણ દાદાએ વેલડું ઊભું રખાવ્યું અને પેલા બેનને કહ્યું કે બેટા, દીકરા તો ઉપરવાળો મારો નાથ આપે, આ મારા જેવા ડાકુ જેવા દેખાતા માણસની માનતાથી દીકરા ના હોય. અને કહેવાય છે કે બેન વેલડાથી ઉતરી અને જીવણ દાદાના પગમાં પડી ગયેલી. એનું નામ સંતવાલા. કહેવાનો અર્થ સીધો, સાદો અને સરળ છે કે મિત્રો, તમે આ જ સેકન્ડથી તમારા તમામ ટોપલા હજાર હાથવાળાને સોંપી દો. કોઈ શંકા, કોઈ સંશય ના રાખો. જેમ થાય થવા દો, જેમ જીવન ચાલે ચાલવા દો. તમારા ગુણ દોષને કાઢવા કે સુધરી જવા પણ કોશિશ ના કરતા. ખાસ યાદ રાખજો. આ સારું થયું યાદ આવ્યું. લોકો ભલે કહેતા હોય તમને કે ભક્તિમાં સદાચારી અને સંસ્કારી બની જવું પડે, નિર્મળ બની જવું પડે. ના બાપા, હું એવું નથી કહેતો. મિત્રો, અંધારાને પકડીને ફેંકી ના દેવાય, એના માટે તો બસ દીવો સળગાવવો પડે. એમ તમે તમારા ગુણ દોષની ચિંતા ના કરો. તમે ભલે જેવા હો એવા, બસ એવા જ રહો. ફક્ત અંદરનો દીવો સળગાવો. તમારી શું ઓકાત કે તમે તમને બદલી શકો? એ તો એ બદલી નાખશે તમને. તમે ફક્ત એટલું જ કહો કે હું જેવો છું એવો તારો છું, મારજે કે તારજે તું અધવચ્ચે રાખજે. એ ભાવવાલા અંદર સુધી ઉતરી જવો જોઈએ. પછી જુઓ, જીવન મોજે દરિયા જ છે.
ભલા માણસ, તમને ખબર નથી કે તમે કોની સામે બાથ ભીડી રહ્યા છો? એક સુપર પાવર છે જે જગતનો બાપ છે, આખા જગતને ટાઈમ પર જગાડી દે છે, આખા જગતને ટાઈમ પર ઊંઘ લાવી દે છે. આટલું મોટું જગત એકદમ સમયસર જે ચલાવે છે એ શું તમારું નાનકડું જીવન નહીં ચલાવે? એના ઉપર તમને વિશ્વાસ નથી? તમારી કે મારી શું ઓકાત ભાઈ કે આપણે એકબીજાને કંઈ આપી શકીએ? આપણી શું તાકાત કે આપણે પાપ કે પુણ્ય પણ કરી શકીએ? એ તો એ પરમ દયાળુ અને કૃપાળુ દાદાની મરજી હોય ને તો જ થાય. એટલે ધ્યાનમાં બેસો ત્યારે એને આરાધવા એક જ કામ કરજો કે તમે એને તમારું શરીરરૂપી મંદિર ખાલી કરી આપજો. એને welcome કરવા પણ તમે હાજર ના રહેતા. અને એ ભાવ જો જીવનમાં પણ તમારો ઓતપ્રોત થઈ જશે, એ દિવસ એની મોજમાં મોજે દરિયામાં જશો. એની વાતો જ કરવી હોય તો બહુ વિડીયો બને. એટલે મિત્રો, ટૂંકમાં જેને અગોચરની દુનિયામાં ઝડપી દોડવું હોય તો મૂકી દો બધી ચિંતાઓના ટોપલા એના માથે અને હલકા ફૂલ બની જાઓ. કાલથી જ એ જ બોલશે તમારામાં, એ જ ચાલશે તમારામાં અને એ જ રમવા આવશે તમારા શરીરરૂપી મંદિરમાં. એક સેકન્ડમાં બધા ચક્રો ભેદીને કુંડલીની સહસ્ત્રારમાં દોડી જશે. શરત ફક્ત એક જ છે કે તમે ના હોવા જોઈએ તમારામાં. તો યાદ રાખજો મિત્રો, ભાણ કહે ભટકીશ નહીં, મથી જોતું માય, સત્ય તને સમજાઈ જશે, પછી કરવું પડશે નહીં કાંઈ. અંતમાં હવે પછીના એપિસોડમાં હજી ધ્યાન બાબતે ઘણી બધી ગેરસમજ છે ઘણા બધાને, એ બાબતે વિશેષ ચર્ચા કરીશું. બાકી જેવી એની મરજી.
આધ્યાત્મિક બાબતે કોઈ પણ પ્રશ્ન થાય તો સાંજે 7 વાગ્યા પછી સ્ક્રીન ઉપર આપણે નંબર આપેલો જ છે. સાંજે 7 વાગ્યા પછી કોલ કરવા વિનંતી. રવિવારે તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. મારી અંદરનો પરમાત્મા તમને અવશ્ય ઉચિત માર્ગદર્શન આપશે. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.